ગુજરાતના પનોતા પુત્ર વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા એવા આપણા દેશના યશસ્વી જન્મોત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે એમના પોતાના જ વિચાર મુજબ એમની પોતાની જ લાગણી મુજબ અને હંમેશા કહેતા હોય છે કે મારી માટે મારા જન્મદિવસની સૌથી મોટી ભેટ અથવા ઉજવણી સાચી ઉજવણી એ જ છે કે દરેક વ્યક્તિ કોઈને કોઈ રીતે લોકસેવા રાષ્ટ્ર સેવા સાથે જોડાય લોકોના સંઘર્ષો ઓછા થાય લોકોને વધુ ને વધુ સુવિધાઓ મળે અને સાચા અર્થમાં આત્મનિર્ભર બની અને દરેક નાગરિક એક વિકસિત ભારતમાં યોગદાન આપી શકે એ પ્રકારે એમની લાગણી હોય છે અને એ જ રીતે મને લાગે છે ઇતિહાસમાં આપણે પહેલી વખત આ પ્રકારનું આખું વાતાવરણ કોઈપણ પણ વડાપ્રધાન ની આટલી લોકપ્રિયતા કે આખા વિશ્વમાં આજે એમના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ એમની જ લાગણી મુજબના સેવાકીય કાર્યો થાય આખા ભારતમાં દરેક આપણા દેશના દરેક ખૂણામાં દરેક ગ્રુપ દ્વારા દરેક સંગઠનો દ્વારા દરેક કાર્યકર્તાઓ દ્વારા દરેક નાગરિકો દ્વારા કોઈ ને કોઈ સેવાકીય કાર્યો ચોક્કસ આ સેવા સપ્તાહ દરમિયાન અને આજના દિવસે થતા હોય છે આજે એ જ પ્રકારે અહીંયા તમે જોઈ શકો છો જામનગર મહાનગરપાલિકા દ્વારા નાખા વહીવટી તંત્ર દ્વારા એક ખૂબ સુંદર આયોજન અહીંયા બોર્ડ નંબર સોળમાં સીએચસીમાં એક ખૂબ મોટો સ્વસ્થ મહિલા સ્વસ્થ બાળક અંતર્ગત આખો એક બ્લડ કેમ્પ આખો એક આરોગ્ય કેમ્પનું આયોજન થયું એક બ્લડ કેમ્પનું આયોજન થયું સાથે સાથે ટીબી મુક્ત ભારત જે માનનીય પ્રધાનમંત્રી શ્રી દરેક ટીબી પેશન્ટ ને પોષક પોષણ સમ કિટ મળે દવાઓ મળે અને ટીબી મુક્ત થાય એ પ્રકારનો જે અભિયાન એક એક વ્યક્તિ એક એક ટીબી પેશન્ટ મોનિટર થાય ટ્રેક થાય અને એને ટીબી થી મુક્ત કરવા સુધીની આખી વ્યવસ્થા ઊભી થાય એ પ્રકારે સુનિશ્ચિત કર્યું છે એનું પણ એક આખું કિટ વિતરણ નું આયોજન કરવામાં આવ્યું હતું આવાસ યોજના ઘરનું ઘર દરેક નાગરિકના માથા પર છત હોય એનું પણ આજે એક આયોજન કરવામાં આવ્યું એટલે ટૂંકમાં સ્વચ્છતા અભિયાન હોય એક હોય પ્રકલ્પો નું આજે ખૂબ સુંદર આયોજન મોટી સંખ્યામાં નાગરિકોની ભાગીદારી સાથે કરવામાં આવ્યું છે પહેલી વખત દરેક વ્યક્તિને રાષ્ટ્રહિતના કાર્યો સાથે જોડવાનું ખૂબ સફળ કાર્ય આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પાછલા અગિયાર વર્ષમાં અલગ અલગ કાર્યોના માધ્યમથી કર્યું છે એમાં એક પેડ માકે નામ હોય સ્વચ્છતા અભિયાન હોય અને ક્યાંક સ્વદેશીના આગ્રહી બનવું વોકલ ફોર લોકલ લોકલ પ્રોડક્ટનું આગ્રહી બનવું અને એના માધ્યમથી આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરવું વિકસિત ભારતનું નિર્માણ કરવું આ તમામ વિચારો સાથે મજબૂતીથી આ રાષ્ટ્રને જેવો આગળ વધારી રહ્યા છે ત્યારે અહીં નાગરિકોએ શુભકામનાઓ આપી એ જ શુભકામનાઓ હું પુનઃ આપની સમક્ષ મૂકીશ દરેક વ્યક્તિની પ્રાર્થના છે કે મોદી સાહેબને ઈશ્વર ખૂબ જ સારું આરોગ્ય આપે દીર્ધાયુ આપે એમને આ રાષ્ટ્રની સેવા વધુ ને વધુ સારી રીતે કરી શકે એ પ્રકારે એમને એટલી ઉર્જા આપે અને એ પોતે જ વિકસિત ભારતનું શિલ્પી છે વિકસિત ભારતનું એમનું જ સ્વપ્ન છે તો એમના જ નેતૃત્વમાં કાયદેસર આદેશ વિકસિત એમના જ વિચાર મુજબ બને કારણ કે વિકસિત ભારતના આખા આર્કિટેક્ટ જે છે તે વિકસિત ભારતની આખી ઇમારત એટલે કે આખું વિકસિત ભારત એમની સામે જ એમના જ નેતૃત્વમાં ઊભું થાય એ પ્રકારે અહીંયા માતાઓ બહેનોએ બહુ મોટી સંખ્યામાં પ્રાર્થના કરી એમને આશીર્વાદ આપવા ત્યારે પુનઃ હું મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ઈશ્વર એમને આ તમામ શક્તિઓ આપે ખૂબ સારું આરોગ્ય આપે અને દીર્ઘાયુ આપે એવી પ્રાર્થના સાથે એમને દરેક ભારતીયનું ગૌરવ વધાયેલું છે ત્યારે આવા આપણા આ ગુજરાતના પનોતા પુત્ર ને જન્મ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છું